તો રાજ્યમાં આવતીકાલે મતદાન માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજે અમદાવાદ આવી પહોંચશે. પીએમ મોદી રાણીપની નિશાન સ્કૂલમાં સવારે સાડા સાત કલાકે મતદાન કરશે. તો પૂર્વ મુખ્યમંત્રી અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ અમદાવાદ આવી પહોંચ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના નારણપુરાથી મતદાન કરશે. અમિત શાહ પણ આજે જ અમદાવાદ આવી પહોંચશે. રાજ્ય બહાર રહેતા મહાનુભાવો ગુજરાત આવીને આવતીકાલે મતદાન કરશે. તો આવતીકાલે તમામ મતદારો તો મતદાન કરવાના છે, પરંતુ વીવીઆઈપી એટલે જે રાજ્ય બહાર મહાનુભાવો રહે છે, પોતાની જવાબદારી નિભાવે છે, તેઓ પણ ગુજરાત આવીને આવતીકાલે મતદાન કરશે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવશે. સાથે ઉત્તર પ્રદેશના જે રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા આનંદીબેન પટેલ પણ અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા અને આવતીકાલે તેઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. દર વર્ષે વિધા લોકસભામાં દર પાંચ વર્ષે લોકસભા જ્યારે આવતી હોય છે ત્યારે પીએમ મોદી આ નિશાન સ્કૂલમાંથી જ મતદાન કરતા હોય છે. ત્યારે આવતીકાલે સાત વાગ્યાથી મતદાન થશે અને સાડા સાત કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે નિશાન સ્કૂલ ખાતે જ મતાધિકારનો ઉપયોગ કરશે. તો ખાસ કરીને આવતીકાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરવાના છે ત્યારે આજે સાંજે તેઓ ગુજરાત આવી પહોંચશે અને અમદાવાદમાં તેઓ મતદાન કરવાના છે. રાણીપની નિશાન સ્કૂલમાં પીએમ મોદી કરશે મતદાન. સાત મે એટલે કે આવતીકાલે સાડા સાત વાગે પીએમ મોદી મતદાન કરશે. નિશાન સ્કૂલમાં રૂમ નંબર એકમાં પીએમ મોદી પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે.